તેમજ ગોપાલ અને લોકો ઉમળકાભેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું કેશોદમાં વિવિધ સમાજના લોકો તથા વેપારીઓએ ગોપાલભાઈનું ભવ્ય સ્વાગત સન્માન કર્યું હતું ત્યારે આ તકે મોટી સંખ્યામાં લોકોની જનમેદની ઉમટી પડી હતી વધુ જોઈએ તો ધારાસભ્ય ગોપાલ ઇટાડિયા દ્વારા સાવજ ડેરીની જોરદાર ઝાટકણી કાઢી હતી અને તેઓ દ્વારા પુરાવા સહિત નકલી અને કેમિકલયુક્ત દૂધ ધાબળાનું કામ સાવજ ડેરી દ્વારા કરવામાં આવી રહ્યું છે તેવું જણાવેલ હતું અને કેશોદ ખાતે વિશાળ સન્માન સમારોહ અને પક્ષ પ્રવેશ કાર્યક્રમમાં હજારો લોકો ઉપસ્થિત રહ્યા અને આ જોતા આગામી દિવસોમાં મોટા ફાઈ ફેરફારો થવાની શક્યતાઓ પણ જોવા મળી હતી સંવાદદાતા જગદીશ યાદવ જૂનાગઢ આજે કેશોદની અંદર એક વિશાળ સન્માન સમારોહ અને પક્ષ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે રીતે વિસાવદર વિધાનસભાના ક્રાંતિકારી ખેડૂતો મતદારોએ ગુજરાત આખાની અંદર એક નવી ક્રાંતિ પેદા કરવાનું કામ કર્યું છે એ ક્રાંતિના કારણે ગુજરાતભરમાંથી હજારો લોકો હિંમત કરીને

એ સિવાય ત્રણ જેટલા વર્તમાન સરપંચશ્રીઓ છ જેટલા પૂર્વ સરપંચ્રીઓ એ સિવાય ઉપસરપંચશ્રીઓ જ્ઞાતિના આગેવાનો વેપારી મંડળના પ્રતિનિધિઓ સમાજને અલગ અલગ વર્ગના અનેક યુવાનો એમ મળીને ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે કેશોદમાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે એ બદલ હું સૌનું સ્વાગત કરું છું અને વિચારવાનો મુદ્દો કે ગર્વ લેવાનો મુદ્દો એ છે સત્યાસી વિસાવદર વિધાનસભા પછી તાત્કાલિક કરંટ અઠ્યાસી કેશોદ વિધાનસભામાં રહ્યો છે એ બતાવે છે કે હવે અઠ્યાસી નેવ્યાસી સો ઉપર જ આખી વાત વહી જવાની છે ધારાસભ્ય તરીકે ના ના સરકાર અમે માણસો છીએ ભાજપ લાચાર પાર્ટી છે ભાજપ ના ધારાસભ્યો લાચાર પૂછો તમ કે ને કલેક્ટર પાસે કેટલું ઉપજે છે એનું ભાજપ ના ધારાસભ્યો નું સરકારી તંત્ર છાપામાં એવું આવ્યું કે ગુજરાતના એ અઢીસો સાંસદોએ ની કરોડની માંથી માત્ર દસ કરોડ ઉપયોગ શું કામ લાચાર છે એ લોકો અમે ફાઇટર માણસો છીએ ગુજરાતની જનતાએ અમને જવાબદારી ફાઇટ કરવાની સોંપી છે સાબિત ત્યારે હું આપણે દિલ્હીની અંદર દિલ્હી શિક્ષણ અને આરોગ્ય ને મહત્વ આપવામાં આવ્યું અને ત્યારબાદ પાર્ટી છે એ મોકરાનું સ્થાન આગળ વયું આપણે વિસાવદર અપેક્ષા રાખીએ છીએ કે બે વર્ષ દરમિયાન શિક્ષણ અને આરોગ્ય વિશે તમે શું કરશો અપેક્ષા પૂરી થશે ગોપાલ ભાઈ હરણ ફાર ની રીતે આગળ વધી રહી છે આ પાર્ટી માનીયે છે હવે દિલ્હી માં છે ઈ આ પાર્ટી ને થોડું ગામ